સન ઈસવીસન તેરસોથી ચૌદમી સદીમાં રાજપૂત રાવ વેરાવળજી વાઢેર નામના રાજવી દ્વારા વેરાવળની સ્થાપના કરવામાં આવેલ હતી. તે સમયે વેરાવળ JUNAGADH ના રાજવી પરિવારના કિલ્લાબંધ બંદરનું એક નગર હતું. તે સન ઈસવીસન ઓગણીસો સુડતાલીસ સુધી JUNAGADH ના રાજ્યનો એક ભાગ હતું. વેરાવળ શહેર હજુ પણ જૂના નવાબી વારસાના અનેક અવશેષો ધરાવે છે, જેમાં ઉનાળાનો નવાબી મહેલ, નવાબી કિલ્લાના દરવાજા, પાટણ દરવાજો વગેરેનો સમાવેશ થાય છે. વેરાવળનું ઐતિહાસિક બાબતની સાથે વર્તમાનમાં પણ રાજનીતિની રીતે આગવું મહત્ત્વ રહેલું છે. વેરાવળ સોમનાથનું એક વડું મથક છે. વેરાવળની પ્રજાનો મુખ્ય વ્યવસાય ખેતી, પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ છે. વેરાવળમાં કોળી સમાજ, પટેલ સમાજ, કારડિયા રાજપૂત સમાજ, આહિર સમાજ વગેરે મતદારોનું આગવું પ્રભુત્વ રહેલું છે. નમસ્કાર, હું છું વિજય અને આપ જોઈ રહ્યા છો Gtv Gujarat News, જનતાના જોરે અને ગુજરાતની જોડે, અમારી નહીં પણ આપણી જીત. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. બંને પક્ષ પોતપોતાની તૈયારીમાં પણ લાગી ગયા છે. અત્યારે વાત કરવામાં આવે તો વિકાસના કયા કયા કામો થયા છે, વિકાસના કયા કામો અટકેલા છે, સરકાર દ્વારા આપવામાં આવેલા વિવિધ પ્રકારના વાયદાઓ પૂરા થયા છે કે કેમ, વેરાવળની સ્થાનિક સમસ્યાઓ પૂરી કરવામાં કેટલા અંશે સરકાર સફળ થઈ છે, શું છે જનતાનો મૂળ જાણવાનો પ્રયત્ન કરીશું, સમજવાનો પ્રયત્ન કરીશું જી ટીવીના ચૂંટણીલક્ષી કાર્યક્રમ ચૂંટણીનો ચક્રવ્યૂહમાં. સૌ પ્રથમ હું તમને જ પૂછવા માંગીશ કે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, શું કહેશો, કોને મત આપશો?
વિકાસ થયો છે તો વિકાસને જ મત આપવાનો હોય ને. ભાજપ ભાજપ જ.
ભાજપ. કેવી રીતે, એવા કયા કામ થયા છે ભાજપ સરકાર દ્વારા કે તેને તમે મત આપશો?
જો પહેલાં તો એક વસ્તુ તમને કહી દઉં કે ગામ જુઓ તમે, જે ખાડા ખબડા હતા એના બદલે હવે રસ્તાઓ સારા થઈ ગયા છે, સ્વચ્છતા ખૂબ આવી છે અને ખરેખર વિકાસ થયો છે, બધી બાજુ દેખાય છે. એ સિવાય પણ ઘણા બધા કાર્યો કર્યા છે કે જે ભાજપ સરકાર જ કરી શકે, કોંગ્રેસે ક્યારેય કોઈ કાર્ય કર્યા જ નથી.
મહિલાની ખાસ વાત કરવામાં આવે તો શાકભાજીમાં ભાવ વધારો, ગેસ સિલિન્ડરમાં, આ બાબતે ગૃહિણીને કયા કયા ફાયદા ભાજપ સરકારે કરી આપ્યા છે?
ભાજપ સરકારે શાકભાજીના ભાવ અને એ કદાચ ભાવ વધારો આવ્યો પણ હોય, જોકે સબસિડી મળતા ખરેખર ગામડાઓમાં બધાને દરેકને જે રીતે આપણે આ ઉજ્જવલા યોજના એના દ્વારા બધાને જે રીતે બાટલાઓ આપ્યા છે, ખરેખર ગામડાની સ્ત્રીઓ પણ ખૂબ સુખી થઈ છે એનાથી.
અમુક લોકો એવું કહે છે મોદીને ચોકીદાર ચોર છે, આ મુદ્દે શું હકીકત કહેશો તમે?
ચોકીદાર ક્યારેય ચોર ન હોય, ક્યારેય ચોકીદાર ચોર ન હોય, અને જે ચોર હોય એ જ ચોકીદારને ચોર કે, એવું હું માનું છું.
સાહેબ, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, શું લાગે કોણ આવશે?
નરેન્દ્ર મોદી આવશે,
શું કારણ?
કારણ કે તે સારા કામ કરે છે અને દેશને આગળ લેવા માટે એનો ભરપૂર સહયોગ છે.
નોટબંધી, જીએસટી આ બાબતોને લઈને શું ફાયદો થયો?
આ બધી અનિવાર્ય વસ્તુ છે, દેશને આગળ લઈ જવા માટે આ વસ્તુ જરૂરી છે. આ બધી વસ્તુ ન કરે તો આ દેશની આવક ક્યાંથી થશે? આ વસ્તુ જે છે એ જરૂરી છે અને આગળ જતા એમનો ફાયદો થશે.
અમુક નેતાઓ કોંગ્રેસમાંથી ભાજપમાં આવી જાય છે, આ બાબતને લઈને
પણ એ લોકોના ભાજપમાં કામ થાય છે, ઓલામાં કામ થતા નથી કોંગ્રેસમાં, કારણ કે સત્તા ઉપર ભાજપની જ છે, કોંગ્રેસની સત્તા છે જ નહીં. કોંગ્રેસમાં જ કામ થાય, સત્તા છે જ નહીં.
કોંગ્રેસમાં નબળા કામ નબળા હોય છે, પણ ભાજપમાં આવે ત્યારે કેમ સુધરી?
ભાજપમાં જ થાય છે ને કામ, બધી ભાજપ જ કરે છે, બધી વિકાસ જ્યાં કર્યું છે ભાજપે કર્યું છે, મોદીએ કર્યું છે.
હું એમ પૂછું છું કે તમે એમ કહો છો કે કોંગ્રેસના રાજમાં કામ આજે જો કામ થયા હોત તો પચાસ વર્ષમાં કામ કેમ ન થયા? છ ચાર વર્ષમાં થયા, એનું કારણ શું? કારણ તો બતાવો. આજે ભાજપ સરકારમાં
પણ સાહેબ, ખેડૂતોનો અટાણે બે હાલ થઈ ગયા છે, પાક વીમો નથી મળ્યો, કોઈ લોન રાહત પણ નથી મળી.
એ તો જે પક્ષો આવે છે બધા એમ કહે છે કે આ લોલીપોપ આપે છે, પણ આમાં જે કામ થયા છે ને અમે તો જે જોયું છે એ કહીએ છે. કોંગ્રેસ અમને કાંઈ નથી આપી દેવાનો કે ભાજપ અમને કાંઈ, પણ જે સત્ય છે એ જ અમે કહીએ છીએ કે જે ભાજપના ઓલામાં કામ થયા છે ને એ કોંગ્રેસમાં નથી ત્યાં એકસો પચાસ ટકા.
ને કોંગ્રેસમાં ગુંડાગર્દી જ છે, જે થાય છે કોંગ્રેસમાં ગુંડાગર્દી જ છે, ભાજપમાં ગુંડાગર્દી નથી. મોદી નથી ખાતો, નથી ખાવા દેતો. કોંગ્રેસમાં બધી નવ્વાણું ટકા ચોર જ છે.
પણ ભાજપ ભાજપમાં વિકાસના કામ થયા છો, પંદર લાખ તમારા ખાતામાં આવી ગયા છે.
જે
સાહેબ, એ એ પંદર લાખની વાત મૂકો, પંદર લાખ મહત્વ નથી.
જે
મહત્વ એ વસ્તુ છે કે સૌથી મુદ્દો પંદર લાખ કરતા પંદર કરોડનો દેશની સુરક્ષાનો જે છે ને એ આપણા દેશને સુરક્ષિત રાખશે ને તો પંદર લાખ તો પબ્લિક કમાઈ લેશે.
સાહેબ, પંદર લાખ કરતા એને છે ને રોડ રોડ રોડ
કારણ પંદર લાખ પંદર લાખ કોણ માંગે છે? જેણે જેણે ભાજપને વોટ નથી આપ્યો ને પંદર લાખ માંગે છે. ને જેણે કોંગ્રેસને એક વસ્તુ છે કે જેને વોટ આપ્યો છે એ લોકો કોઈ પંદર લાખ નથી માંગતા. જે ભાજપને વોટ આપ્યો છે એ બધી પંદર વર્ષ માંગે છે. જેણે મત નથી આપ્યા ને એ જ પંદર લાખ માંગે છે.
રાહુલ પણ બોતેર હજાર ખાતામાં નાખવાની વાતો કરે છે ગરીબોને.
અરે ભાઈ,
એટલે સુધી કઈ આવ્યું તો નથી ને સાહેબ?
કોઈ નથી, ઘરનું ઘર આપે છે, કોઈ દિવસ આપ્યું છે કોઈને?
ને બીજું એક વાત કરું સાહેબ,
રાહુલ એમ કહે છે કે બોતેર હજાર આપવાની જે વાતો કરે છે તો એ બોતેર હજાર લાવશે અને બધાને બોતેર હજાર બોતેર હજાર આપી દે તો અમે માનીએ કે સાચી વાત છે. બાકી તદ્દન ખોટો એક છે રાહુલ અને ખોટો જ રહેવાનો છે, એ ક્યારેય વાદા પૂરા કરી શકવાનો નથી.
મોદીને સોમનાથ મંદિરમાં ના પાડી દીધી,
નરેન્દ્ર મોદી નરેન્દ્ર મોદીએ બે કરોડ બેરોજગારોને નોકરી આપવાની વાત કરી છે, પરંતુ પેપરો ફૂટી જાય છે અને જે નાગરિકો ગયા હતા પેપર ભરો એમને પણ ટિકિટ ભાડું પણ નથી મળ્યું.
પણ ટિકિટ ભાડો
આજે આજે હું તમને કહી દઉં, કોઈ પણ વસ્તુ ચાર વર્ષની અંદર શક્ય નથી. આજે જે કંઈ અટાણે સ્ટાફ છે એ જૂનો સ્ટાફ છે ને કોંગ્રેસનો સ્ટાફ છે. આ બધી સડો જૂનો છે, જે નવો ચાલુ થયો છે એ ભાજપ છે, એ બધી આ કાઢી જ નાખશે.
કોંગ્રેસ દ્વારા અમુક આરોપ નાખવામાં આવી રહ્યા છે કે ભાઈ ગેસની સબસિડી મળતી નથી ગેસ સિલિન્ડરમાં.
વાત વાત સાચી છે સાહેબ, પણ છતાં પણ આજે ઉજ્જવલા જે યોજના કાઢી છે એના હિસાબે આજ ગરીબોને એક વાત કરું તો જે કોલસાનું, પછી જે આ પેટ્રોલનું ને જે આ ઘાસ કેરોસીનનું હતું એને બદલે એને રાહત તો મળી છે ને સાહેબ.
ઘર ઘરમાં ચૂલા થઈ ગયા, ગેસના ઘર ઘરના ચૂલા થઈ ગયા, ઘર ઘરના આવો થઈ ગયા.
એક સમયે તો પાટીદાર ફેક્ટર આંદોલન હાર્દિક કામ કરતો હતો, અત્યારે હાર્દિક કોંગ્રેસની અંદર સામેલ થઈ ગયો છે. આ બાબતની અંદર આ ચૂંટણીમાં કેવી અસર થાય એવું લાગે તમને?
એના માણસો જ વિરોધી છે, કોંગ્રેસના માણસો જ એના વિરોધી છે, એના માણસો જ વિરોધી છે, એના માણસો જ વિરોધી, હાર્દિકના માણસો જ એ કહે છે, હાર્દિકના માણસો જ વિરોધી છે ને.
હાર્દિક આજે પાટીદાર પાટીદાર એનો માણસ નથી. હાર્દિકે ખાલી એને આગળ આવવા માટે પાટીદારનું ઇસ્તેમાલ કર્યું.
અત્યારના પ્રવર્તમાન સંજોગોને આધારે હું તો નરેન્દ્રભાઈ મોદીને મત દેવાનો મારી વ્યક્તિગત લાગણી છે અને હું અપીલ કરું છું કે ખરેખર આપણે છેલ્લા પાંચ વર્ષની અંદર કામગીરી તમે જુઓ તો ઘણી ધીરે ટૂંકા સમયમાં ઘણું સારું પરફોર્મન્સ આપેલું છે.
ઓકે, અને નોટબંધી જીએસટીની વાત કરવામાં આવે તો ફાયદો ખરો દેશને?
આપ સુંદર મજાનો પ્રશ્ન કરેલો છે. આપના ચેનલ માધ્યમથી હું જણાવવા માગું છું કે કોઈ બી ઇમારત બનાવવી સહેલી છે, પણ જૂની ઇમારતને મજબૂત કરવી કે રિપેર કરવી થોડી અઘરી છે. સો ટકા તકલીફો પડી છે કે વેપારીનો થોડા ઘણા પ્રશ્નોમાં તે છે, નોટબંધી તો વ્યવહારોમાં થોડી તકલીફ છે, પરંતુ એની સામે જો સરકાર પાસે પૈસા હશે ને તો આપણે એની પાસે કહી શકું રોડ બનાવવા છે, આપણે ફેસિલિટી પૂરેપૂરી જોઈએ છે. પણ જો આપણે આપણે એ વસ્તુમાં જ્યારે સરકાર સારા પગલાં લે છે, જ્યારે બી કોઈ બી સર્જરી કરે ને આપણી શરીર આપણા શરીર માટે સારી હોય.
ભાજપ સરકારે છેલ્લા પાંચ વર્ષથી વિવિધ પ્રકારના વાયદાઓ કરવામાં આવેલા છે, પૂરા થયા છે કે કેમ?
નાના નરેન્દ્રજી મોદીએ જ્યારે પાંચ વર્ષ પહેલા બધાને એમ કીધું હતું કે પંદર લાખ તમારા ખાતામાં જમા થાય, અમે રાહ જોઈએ છીએ, પંદર લાખ કોઈના ખાતામાં આવ્યા નથી.
સાહેબ, તમને પૂછો, જીએસટી અને નોટબંધીથી લઈને શું દેશને ફાયદો થયો છે?
હા, એ તો નાના વેપારીને પૂછો તો ખબર પડે કેટલો ફાયદો થયો છે, કેટલો નથી થયો. નાની નાની દુકાનો બધી બંધ થઈ ગઈ સાહેબ, નાના નાના કારખાના બધા બંધ થઈ ગયા છે, તો કેમ ફાયદો આપણે ગણી શકીએ?
બે વર્ષ પહેલા બે કરોડ યુવાનોને રોજગારીની તક માટે વાયદો કરવામાં આવેલો હતો. તક તો ઠીક, પણ અત્યારે પેપર ફૂટી જાય છે વારંવાર, એસટીનું ભાડું પણ આપવામાં આવતું નથી. હકીકત છે આ?
એ વાત તો સો ટકા સાચી છે. વિદ્યાર્થીને ને જે ભણેલ ગણેલ છોકરાને એમ કીધું હતું કે તમે બે લાખ નોકરી આપશો, પણ બે કરોડ અને બે કરોડમાં એમ કીધું કે તમે પકોડા તરફ ભજીયા તરફ આ નોકરીને એને છેલ્લે એમ કીધું કે આનો આ પણ એક રોજગારી છે. તો ખરેખર યુવાનોની મસ્કરી કરી છે અને આ વડાપ્રધાનના દેશમાં હાલે નહીં.
વેરાવળની સ્થાનિક સમસ્યાઓની બકુલભાઈ વાત કરવામાં આવે તો શું અટાણે હકીકત છે?
વેરાવળની અંદર હાલમાં ઘણી સમસ્યાઓ છે. અઠવાડિયાની દસ વખત અત્યારે ઉનાળા જેવા કાળઝાળ ગરમી પડે ત્યારે પાણીની પાઇપલાઇનો તૂટે છે અવારનવાર. જ્યાં રોડ ઉપર તમે જાઓ ત્યાં બધે પાણી, અને એટલો ખોદી નાખે છે. ટ્રાફિકની સમસ્યા, રોડની સમસ્યા, ગટરની સમસ્યા. કરોડો રૂપિયાના ખર્ચે ગટર યોજના બનાવી છે, પણ હજી કેદી ચાલુ થાય એ કંઈ ખબર નથી.
પાટીદાર મુદ્દે વાત કરવામાં, આપ પાટીવાળા પાટીદારને એક આગેવાન છો, ગઈ ચૂંટણીની અંદર હાર્દિક એ કિંગ હતો પાટીદાર આંદોલન મુદ્દે, આ વખતે હાર્દિકનું કોંગ્રેસની અંદર મળી ગયો છે. આ ચૂંટણીમાં અસર થાય એવું લાગે?
હાર્દિક પટેલ કિંગ હતો, કિંગ છે અને કિંગ રહેવાનો છે. અને હાર્દિક પટેલ થકી જ આ દસ ટકા અનામત મળી છે. નરેન્દ્ર મોદી એમ કહેતા હતા દેશના ચોકીદાર કે મારી હયાતીમાં કોઈ દી આ બંધારણમાં ફેરફાર નહીં થાય, પણ આ જ ચોકીદારે દસ ટકા અનામત દેવી પડી છે. હાર્દિકની જીત ઉપર રાષ્ટ્રપતિએ દસ ટકાની અનામત ઉપર મોહર મારવી પડી છે. અને વાત રહી આ ચૂંટણી લક્ષી એ પાટીદાર સમાજની, તો હાર્દિકની સાથે નેવું ટકા પાટીદાર સમાજ હાર્દિકની સાથે છે. હાર્દિક કોંગ્રેસમાં હશે તો કોંગ્રેસમાં રહેશે, હાર્દિક અપક્ષ લડશે તો અપક્ષમાં રહેશે, પણ પાટીદાર સમાજ નેવું ટકા સમાજ હાર્દિક સાથે છે.
અહીંથી તો વિમલભાઈના ચાન્સ વધારે દેખાય છે, જો એને ટિકિટ આપે તો.
ગુજરાતમાં છવ્વીસ સીટમાંથી ભાજપની કેટલી આવે એમ છે અને કોંગ્રેસની કેટલી આવે એમ છે?
કોંગ્રેસની બાર તેર સીટ આવે એવી શક્યતા ખરી.
બકુલભાઈ, કાલે મનસુખભાઈ માંડવિયા આવ્યા હતા ભાજપ ભાજપની મિટિંગમાં, તેણે જણાવ્યું હતું કે ચોકીદાર દિને રાત જાગે છે, તો આ બાબતે શું કહેશો?
હા, કાલે મનસુખભાઈ માંડવિયા આવેલ અને એને એવું નિવેદન આપેલું કે ચોકીદાર જાગે છે. જો ખરેખર ચોકીદાર જાગતા હોય તો વિજય માલ્યા છે, નીરવ મોદી છે, જે આ દેશના કરોડો કરોડો રૂપિયાનું કરીને ભાગી ગયા, તો એ જાગતા હોય તો કઈ રીતે ભાગ્યા એ પણ એ મનસુખભાઈએ જવાબ દેવો પડે.
સાહેબ, વેરાવળની વાત કરવામાં, બંદરની વાત કરવામાં તો સરકારને લઈને શું આપણે આ વર્ષે કઈ લાભ મળ્યા છે એવું લાગે છે તમને?
સરકારના લાભ તો જે આ મળ્યા નથી, પણ સરકારે ઉપર પોઝિશન મૂકેલી છે કાગળિયાઓ, પણ હજી કોઈ લાભ મળ્યો નથી.
વેરાવળ બંદરની વાત, વિકાસની વાત કરવામાં આવે તો શું બંદરમાં વિકાસ થયો છે આ વર્ષે?
વેરાવળ બંદરની અંદર જ વાત છે. અત્યારે વિકાસ તો અત્યારે ચાલુ છે, ખોદાણ ચાલુ છે, પણ હજી કોઈ હજી જે એટલું જોતું એટલું નથી થયું હજી.
હમ બરોબર. એટલે વિવિધ પ્રકારના તમને લાભો આપવામાં આવે છે સરકાર તરફથી, બંદરના ખારવાના જે ઉદ્યોગો હોય એ ઉદ્યોગોને તમને વિવિધ પ્રકારની ગ્રાન્ટ જે મળેલી છે સહાય.
અત્યારે ગ્રાન્ટ મૂકેલી છે પણ હજી નથી મળી.
હમ લોક
ટૂંક સમયમાં કહેવાનું એમ છે કે મળવાની શક્યતા છે.
આ લોકસભાની ચૂંટણી આવે છે, શું લાગે છે કોને સમર્થન વધારે મળશે, કેટલા મતથી કોણ આવશે?
સમર્થન તો અત્યારે તો વધારે પૂરતું તો ભાજપ ઉપર વધારે છે.
બરોબર, તમે કોને મત આપશો?
અમે ભાજપને આપશું.
બરોબર. મોહનભાઈ, વેરાવળના બંદરની વાત કરવામાં આવે, ખાસ કરીને ખારવા સમાજની વાત કરવામાં આવે, વેરાવળના બંદર માટે સરકાર દ્વારા, ભાજપ સરકાર દ્વારા વિવિધ પ્રકારના વાયદાઓ આપવામાં આવેલા છે, શું પૂરા થયા છે કે કેમ, શું કહેશો?
અમુક વાયદા પૂરા થયા છે, અમુક બાકી છે. નરેન્દ્ર મોદીમાં અમને વિશ્વાસ છે તો બધા વાયદા પૂરા કરશે.
બરોબર. એટલે વિવિધ પ્રકારની જે વીમાની વાત કરવામાં આવે, બંદર ઉદ્યોગ વિકાસની વાત કરવામાં, આ બાબતે આપ ભાજપ સરકારને શું સમર્થન આપો છો?
સમર્થન ભાજપને આપશું, આપતા જ રહેશું.
બરોબર. વેરાવળમાં વિકાસના કામોની વાત કરવામાં બંદર ક્ષેત્રે તો શું કહેશો આ બાબતે?
વિકાસના કામો તો થયા જ છે, એવું નથી, પણ થોડું બાકી રહીશ ને બાકી રહ્યું છે એ કામ આવતા પાંચ વર્ષની અંદર નરેન્દ્ર મોદી આવી જશે એટલે બધા પૂરા કરશે.
ભાજપની કેટલીક સીટો આવે એવું તમને લાગે?
ભાજપને સવા ત્રણસો સીટ મળશે અને સંયુક્ત દળ થઈને પોણા ચારસોથી ચારસો સીટ મળશે.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, શું પરિણામ આવે એવું તમને લાગે?
મને એવું લાગે છે કે લોકો ભાજપને સમર્થન આપશે.
ભાજપને સમર્થન એટલે ભાજપે વિકાસના કામો કેવા કેવા કર્યા છે?
એ લોકો વાતો કરે છે એટલા નથી કર્યા, પણ થોડા ઘણા વિકાસના કામ થયા છે ખરી. ને હજી એના હાથમાં તો કેન્દ્ર સરકાર તો પાંચ વર્ષથી જ આવી છે, આપણે કોંગ્રેસને સિત્તેર વર્ષ આપેલા છે, તો પાંચ વર્ષ પછી એવું લાગે છે કે હજી આપણે એને એકાદી તક આપીએ તો કદાચ થાય.
પણ ખેડૂત ક્યાંક ક્યાંક નારાજ થઈ રહ્યો છે, પાક વીમા મળતા નથી, દેવું માફી થતું નથી.
એ વાત ખેડૂત લોકોની એ સાચી વાત છે. અમુક લોકો ત્યાં પૂગતો નથી, કોઈ પણ એમાં ક્યાંય પણ મિસ્ટેક હોય, પણ ત્યાં એ લોકોને વીમા મળતા નથી. ખેડૂત એની રીતે સાચા જ છે.
ભાજપની કેટલીક સીટ આવે એવું તમને લાગે?
મને તો એવું લાગે છે કે છવ્વીસમાંથી ચોવીસ સીટ એકસો ને એક ટકા આવશે.
બેસીને વેચીએ, અહીંયા તડકો ખાઈએ, ઠંડી ખાઈએ, વરસાદ ખાઈએ, અમારે કઈ સગવડ નથી બેસવાની.
સરકારે કોઈ માર્કેટ નથી બનાવી આપેલી આપના માટે?
નહીં, માર્કેટ અમારા માટે નથી બનાવી.
અમારા માટે નહીં, તમારા માટે નહીં, બીજા માટે છે.
અમે બાયણે બેસીએ,
બહારને જ દઈએ તમને તો.
અમને માર્કેટમાં બેસવાનું આપે,
કોને મત આપશો તો તમે?
અમારું સારું કરે ને.
બાબા, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, કોને મત આપશો?
કોંગ્રેસને.
તો કઈ રીતે, કેમ?
મોદીએ હાવ બાવા કર્યા ખેડૂતને.
એટલે પાક વીમો કે કોઈ
બધી કઈ આવ્યું જ નથી, હડાપો નથી આવ્યો, પાક વીમો નથી આવ્યો, કોઈ વળતર એક પૈસો નથી આવી.
કોઈ વળતર નથી આપવામાં આવેલ?
મારી પાસે ચાર વીઘા જમીન છે, કોઈ દી કઈ વળતર એક રૂપિયો આવી નથી.
સરકારે સરકારે તો લોન માફીની જાહેરાત કરી હતી.
કઈ નથી, લોન માફ નથી થઈ કે કઈ નથી થયું, કઈ નથી થયું.
હમ હમ બરાબર. શું લાગે, કોણ જીતશે?
અત્યારનો સિનારીઓ જોઈએ તો મોદી સાહેબની શક્યતા વધારે છે, મોદીની શક્યતા વધારે છે.
આ જીએસટી ને નોટબંધીને લઈને શું ભાઈ ફાયદો થયો એવું લાગે સર ભારતને?
હા, એમાં હું શરૂઆતમાં થોડી તકલીફ પડે, કોઈ પણ વસ્તુ ક્યાંય પણ નવું નવું હોય તો એમાં સમજવામાં માણસોને તકલીફ પડે, બાકી અંતે તો આ સારું જ છે. આ શરૂઆતમાં તક નવો કાયદો આવે અને જૂનો જાય, ટેક્સ તો ત્યારે ભરતા અત્યારે જ ભરે ભરે છે, ખાલી નામ ફેરવ્યું છે. એટલે ઘણાને તકલીફ પડે શરૂઆતમાં, શરૂઆતમાં તકલીફ પડે એ હકીકત છે.
બેરોજગારી મુદ્દાની વાત કરવામાં આવે તો બે કરોડ યુવાનોને રોજગારી આપવાની વાત થઈ હતી, પરંતુ ક્યારેક પેપર લીક થઈ ગયું છે, આ મામલે શું કહેશો?
યસ, હા હા, તમારો પ્રશ્ન સાચો છે. તો આ બેરોજગારો હતા છે અત્યારે હાલમાં, એ રાતોરાત તો ત્યાં નથી, બે હજાર ચૌદથી ત્યાં નથી, એને પહેલાંય હતા, એની પહેલાંય હતા.
આ પેપર ફૂટવાના એ આજનું થોડું છે, આગળથી એ બધી જે હવા આવે છે ને, હાઈલો આવે છે, એનું જ છે આ બધું.
અને આવું તો પેપર, હા, એક તો અત્યારે પેલા પેલા પકડાતા નહોતા ને હવે બધા પકડાવા માંડ્યા છે, એટલે બધું બહાર આવે, સીધી વાત છે એ.
હા, બસ હવે પકડાય.
પણ સાહેબ કહે છે કે ઈવીએમમાં ગોટાળા થાય છે એવો કોંગ્રેસ આરોપ નાખે છે, સાચી હકીકત શું?
કોંગ્રેસ આગળ આરોપ દેવા સિવાય બીજું કંઈ છે જ નહીં. કોંગ્રેસે કંઈ કર્યું જ નથી. સિત્તેર વર્ષ રાજ કરી ને એને કર્યું હું પબ્લિકને હું દીધું, વાતું કરી, એને કોઈ દી કંઈ દીધું જ?
ના, એની સામે ઈવીએમ નો એ લોકો જાહેરની અંદર વાત કરી.
તો આ તો બધું કરે જ છે.
કોને મત આપશો?
અમે ભાજપને આપશું.
ભાજપને મત આપશો? ગૃહિણીની વાત કરવામાં આવે તો બાળકોની ફીમાં, શાકભાજીમાં, ગેસ સિલિન્ડરમાં, આ બાબતોને લઈને શું ફાયદા થયા આપને
હા, અમને ઘણા બધા ફાયદાઓ છે.
બાળકોને?
બાળકોની ફીઓમાં પણ ઘણા બધા ફાયદા છે. શિક્ષણ પ્રત્યે પણ ઘણો વિકાસ છે.
અને અમને ભાજપ આવે તો સારું છે, સારો વિકાસ કરે છે.
ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો વિકાસની મોટી મોટી વાતો તો કરે છે, બંને પક્ષ જીતશે એવો બંને પક્ષોનો દાવો છે, પરંતુ વાસ્તવિકતા તો ચૂંટણીનું રિઝલ્ટ આવશે પછી જ ખબર પડશે. કેમેરામેન વિપુલ બારડ સાથે વિજય જોટવા, Gtv Gujarat News, Gir Somnath.